નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ 3370થી 3870, જામજોધપુર 3300થી 3840, જેતપુર 3200થી 3530, માંડલ 3451થી 3845, અમરેલી 3105થી 3700, સાવરકુંડલા 3350થી 4000, મોરબી 3200થી 3710, બાબરા 3050થી 3650, ધાંગધ્રા 3130થી 3725, અંજાર 3360થી 3690, વાંકાનેર 3050થી 3801, જુનાગઢ 3200થી 3680, તળાજા 3500થી 3538, હળવદ 3500થી 3816, હિંમતનગર 2000થી 3000, જસદણ 3100થી 3850, જામનગર 3000થી 3740, બોટાદ 2750થી 3815, ગોંડલ 2801થી 3871, જામખંભાળિયા 3300થી 3800, ઊંઝા 3300થી 4200.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.